શ્રૂયતામ દેવદેવેશ સ્વામિનારાયણં પ્રભો. ત્વદીયેનાવધાનેન કથયિષ્યે શુભાં કથા. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. શ્રી ગુણાતીતાનંદ સ્વામિને નમો નમઃ. શ્રી સ્વામિને નમો નમઃ. સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે. અને 100 જન્મનો શુદ્ધ બ્રાહ્મણ સોમવલીનો પચાવનારો હોય તે કરતાં પણ ભગવાનનો ભક્ત સ્વપચ હોય તે શ્રેષ્ઠ છે. એમ ભગવાનના ભક્તનો મહિમા સમજવો એમ પ્રહલાદજીનું વાક્ય છે. વાત 186મી.
100 જન્મનો પવિત્ર ભગવાનનો ભક્ત બ્રાહ્મણ હોય એના પેટમાં સોમવલી ઔષધ રહે એટલે ઝેર પાસન થાય, બાકી હોય એને પાસન ન થાય. જેમ શંકર દાદાએ ઝેરનું પાન કર્યું, ગળામાં રાખ્યું, હેઠે ન જવા દીધો, એટલે નીલકંઠ કહેવાય, એટલે કંઠ કાળો થઈ ગયો ઝેર ચડવાથી, માટે એનું નામ કહેવાય નીલકંઠ. વનની અંદર વિચરણ કરે તો એનું નામ કહેવાય નીલકંઠ. એટલે 100 જન્મનો શુદ્ધ બ્રાહ્મણ ભગવાનનો ભક્ત હોય એના પેટમાં સોમવલી ઔષધિ રહે, બીજાને તો ન પસે. 100 જન્મ એટલે સ્વામી કે આજ જેને સત્સંગ મળ્યો એનો સત્સંગમાં પાયો છે. આ ભગવાન, આ સાધુ ઓળખાણા, એને 100 જન્મ પૂરા થઈ ગયા. સ્વામી બાપા કે પૃથ્વી પર જે સ્વરૂપ છે એને ઓળખે એટલે બધું ઓળખાઈ ગયું.
સમજાણું? 5 વર્ષનો આંબો હોય એમાં કેરી આવે, 1000 વર્ષનો ખીજડો હોય એમાં હાંગરા આવે. એટલે પ્રથમના 50માં લખ્યું કુશાગ્ર બુદ્ધિ એટલે શું? કલ્યાણને માટે યત્ન કરે પોતાના એ બુદ્ધિશાળી. પોતાના કલ્યાણને માટે યત્ન ન કરે તો ગમે બુદ્ધિશાળી હોય તો પણ બુદ્ધિ વિનાનો. એટલે સ્વામી કે પ્રગટ ભગવાન અને પ્રગટ સંત જેની ઓળખાણ થઈ, ભલે ઓછી બુદ્ધિ હોય, નિઃશુકુળ હોય, જે તે હોય તે, પણ એ આંબા જેવું કહેવાય, એને સંગે સુખ આવે. વિદ્યા ભણ્યો હોય, ઊંચું કુળ હોય, પણ પ્રગટ ભગવાનને સંત એનો આશરો નથી તો એ ખીજડા જેવો છે, એને સંગે સુખ થાય નહીં. બે દ્રષ્ટાંત આપ્યો, જોયું ને? જેને ભગવાનને સંતની ઓળખાણ થઈ એ આંબા જેવો છે, એને સંગે કરીને જીવ સુખ્યો થઈ જાય. જો સમજાણું? દીવાનજી મૂર્ખ, નાથ ભક્ત બુદ્ધિવાળા. જો શા માટે? પોતાના કલ્યાણને માટે જતન કરતા હતા. દુનિયામાં કહે છે પોતાનું સુધારે એ બધાને સુધારે, પોતાનું કામ ન કર્યું એ બીજાને કેનું કરી દે? આળસનો પીર. હા, આળસ હોય એનો પીર મોટા મોટો માણસ. જો ભલે ઉંમર થોડી હોય, કુળ ઊંચું ન હોય, ભણ્યો ન હોય, પણ પ્રગટ ભગવાનને સંત એનો આશરો થયો એ આંબા જેવો છે, એને કરીને સંગે જીવ સુખ્યો થઈ જાય. બોલો, સમજાણું? ચલો,
ભગવાન જ્યારે પૃથ્વી ઉપર આવે ત્યારે રાજસી, તામસી, સાત્વિકી ને અધમ તેનો પણ ઉદ્ધાર કરી નાખે છે, કાંઈ મેળ રહે નહીં. Vat 187ની.
ભગવાન પૃથ્વી પર, પૃથ્વી એટલે સત્સંગ. સારંગપુરના નવમાં લખ્યું, સત્સંગ છે એ પૃથ્વી કહેવાય. ભગવાન પૃથ્વી પર આવે છે, રાજસી, તામસી અને સાત્વિક એ બધાનો ઉદ્ધાર કરે, એનો કાંઈ મેળ છે નહીં. જો રજોગુણી માણસ હોય એનું પણ કલ્યાણ કરે, સાત્વિક હોય એનું કલ્યાણ કરે, તામસી હોય એનું પણ કલ્યાણ કરે. જો બંધ પગી છે ને, જો ગોનિકા, જો જેતલપુરની, એટલે એનો કોઈ મેળ રહે નહીં, ખબર પડે? આનું કર્યું આનું ન થયું એ નહીં, એના સંબંધમાં એને ઓળખે, એના ઉપયોગમાં આવે, એનું પણ કલ્યાણ થઈ જાય. જો જ્યારે પૃથ્વી પર હયાતી હોય, બે વસ્તુ, એક જાણીને સેવા કરે, એક અજાણતાથી. નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણીમાં પરસો લખ્યો દાદા દેવાનનો. નિષ્કુળાનંદ સ્વામી અને ગુણાતીતાનંદ સ્વામી એના સરદારમાં જમ્યા. ખબર નથી કે આ સાધુમાં કેટલી શક્તિ છે, કોણ છે એ. હવને હારે જમાડ્યા, એને નામ લખ્યા. છેલ્લી અવસ્થા આવી એટલે મંડ્યા સંભાળવા, એમના દૂધ મંડ્યા મારવા. આ બે નામ આવ્યા એટલે જમ હટી ગયા. વારંવાર મંડ્યો સ્મરણ કરવા. બે સંતો આવ્યા, દર્શન દીધા. શું છે? આ જમ લોકો મારે છે. પછી અહીં કે તમે જવા દો. કેસ અદાલતમાં આવ્યો. ધર્મરાજા સંતોને આવતા જોઈ સિંહાસન હેઠા ઉતરીને પગે લાગ્યા, કેમ મહારાજ અહીંયા આ તમારા માણસો લઈ આવ્યા, અમારે ક્યાં આવવું હતું? શું છે? આનું ખાતું જુઓ, ખાતામાં પાપ છે, પુણ્ય નથી. બે સંતોએ કીધું અમે જીમ્યા એનું તો એનું તો માપ મારાથી ન થાય. તો પછી બે ફેસલો આપ્યો કે એવા 9 વર્ષ સુધી બદ્રિકાશ્રમમાં તપ કરશે, પછી સત્સંગમાં જન્મ લેશે અને પછી ભગવાનના ધામને પામશે. સમજાણું? અજાણતા જમાડ્યું તોય પણ આટલો ફેર થયો. તો જે વસ્તુ જેવી છે જાણી અને સેવા કરે તો કેટલું થાય? એટલે રાજસી, તામસી, સાત્વિકી એ બધાનો ઉદ્ધાર કર્યો અને કોઈનો મેળ રહે નહીં. કેમ આમ થયો એમ આપણે દાવો ધરાવવો નહીં. આપણી બુદ્ધિ છે ને બંધ કરી દેવી, નકર જીવ પ્રાણી માત્ર છે ને એટલે સ્વામી કે ભગવાનના ભક્તની આગળ આપણી પોણેશ્વર બુદ્ધિ કરવી. એ સમજે છે અને હું સમજતા નથી. એ ભજન કરે છે, મારાથી થતું નથી. જો ભગવાનના ભક્તની આગળ આપણે પોણેશ્વર બુદ્ધિ કરવાની. જો ન્યા કંઈ ડાપણ કરવું નહીં. જો ડાપણ કરે તો પછી છે ને વિખરાઈ જાય. દૂધ છે ને છાશ નાખી રાખી જો 15 કલાક જામી જાય, અડધી કલાક ડખોળો તો શું થાય? હવે અડધી અડધી આમ કરો તો શું થાય? જામી. રવિ ભગત કલાકે કલાકમાં અંદર હાથ નાખ્યા કરે, ફેરવા કરે તો શું થાય? બસ ડખોળાઈ જાય. કા એટલે ભગવાન પૃથ્વી પર પધારે છે ત્યારે રાજસી, તામસી, સાત્વિકી આ બધા એનો ઉદ્ધાર કરે. એનો કોઈ મેળ નહીં નાખે. જો જે એના ઉપયોગમાં આવે એનું કલ્યાણ કરે. જો ઓલી બીબડીનું ખાલી દાંતણમાં કલ્યાણ કરી દીધું. કલ્યાણ એટલે એને માતાજી જમપુરી અને એ ટળી ગયો, જન્મ મરણ થયો. સત્સંગમાં આવે, ભગવાનને સંતને ઓળખે, સેવા કરે, તે પછી એનું કલ્યાણ થાય. કલ્યાણ કેટલું થયું? જમના પાસ થકી મુકાણા, બસ જમપુરીમાંથી મુકાઈ ગયા, લક્ષ રાશિમાંથી મુકાઈ ગયા, એક જન્મ મરણ થયું. પછી 1 2 5 જે જન્મ ધરે. એટલે ભગવાન સામેથી કલ્યાણ કરવા આવે ને તો કોઈ પ્રકારનો મેળ જતો નથી. એની પોતાની બાંધેલી મર્યાદા એને પણ ક્યારેક બાજુ પર મૂકી દે. હા, નકર માણસને કઠણમાં કઠણ બોલ્યું પાછું ફાળવું પડે. બોલ્યા પછી ફરી જાય તો માણસને કોઈ વેલ્યુ નહીં. હા, બોલીને ફરી જાય ને તો એની કોઈ કિંમત નહીં. પણ ભગવાનનો મોટા પુરુષ બોલીને ફરી જાય એની શોભા કહેવાય. એ સ્વતંત્ર વાણી ઉપર કાબી એનો છે, કાયદા બધા એના છે, એના પર કોઈ કાયદો નહીં, એને કોઈ લાગુ ન પડે, એ સ્વતંત્ર કહેવાય. કારણ કે લખ્યું છે જે મહારાજના જે વસન એ જ આજ્ઞા, એ જ વચનામૃત છે. જે બોલ્યા એ વચનામૃત પ્રમાણે મહારાજ બોલ્યા નથી, પોતે જે બોલ્યા એ જ વચનામૃત છે. જો એટલે માણસને મોટામાં મોટું કોઈ તકલીફ હોય તો બોલીને પછી ફરી જાય ને એ આબરૂ જાય. જો એ આબરૂ જાય જો. પણ ભગવાન મોટા પુરુષ ક્યારે ભક્તને આધીન થઈને કરતા હોય, સમજ્યા ને? ક્યારે ભક્ત એનો સંકલ્પ પૂરો કરવા ભગવાન કરતા હોય. બોલો શું કરું? એટલે પોતાની મર્યાદા પોતે પોતાની હાથમાં રાખે. એમાં મર્યાદા કાયદામાં પોતે ના આવે, કાયદાથી બહાર રહીએ, એટલે એને કોઈ મેળ ન રહે, સમજ્યા ને? આપણે કે આમ થાય એ નહીં, કે એને કોઈ ઉતરી જાય એ ખબર ન પડે. હા, વાવાઝોડું નથી આવતું, 150 કિલોમીટર હતો ને ત્યાં બી ગયો, હજી કોઈ પાછો ભાવ પૂછતો નથી ક્યાં ગયો. હાલો,
અને આ જીવ તો જેમ પરદેશમાંથી ભાવડા ઝાલી લાવે એવા છે, તેને કશી ગમ નહીં. પછી તેને સાધુ જ્ઞાન દઈ દઈને મનુષ્ય કરે ત્યારે મનુષ્ય થાય છે. Vat 188મી.
પરદેશમાંથી એટલે આપણે શું લેવાનું? સાબરકાંઠા, બનારસ કાંઠા આવે બધા, યુપીના બધા. શું આવે છે કયો જી? પરદેશમાંથી એટલે સત્સંગ બહારથી માણસ લઈ આવે છે અને પછી સત્સંગ કરાવે ને ઓળખાવે છે, માણસ કરે છે. ભાવડા પકડી આવજો. એને સત્સંગ થાય નહીં છતાંય પણ સાધુ મહેનત કરી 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 એનો સત્સંગ કરે છે. જો ગોધરી આવે છે ને, એ શું સમજે કયો જી? અહીં બેહારી સભામાં 50માં લઈ આવવાના, બેહારો સભામાં શું કહે કરે બોલો. એટલે સ્વામી કે પરદેશ એટલે બીજું કોઈ નહીં, સમજાણું? હા, બિન સત્સંગી હોય ને એ એને સમજાવે સમજાવે માણ કરે. હા, એટલે બાલમુકુંદ સ્વામી વિસાવદર ગયા, ત્યાંથી પછી કાળસારી, ત્યાં મંદિરે ત્યાં રોકાણા. પટેલને રોંઢે હતા ત્યાં નાવા ગયા, નાયા ધોયા બેઠા, ભાદરો મીન્યો, બાજરાનો પોક, સીભડા બધી હોય ને કાં મકાઈના ડોડા ને બહાટી. એટલે પટેલે તો ડુંગર ભગત હાથી હતા, એને કીધું તો ચીબડા લઈ આવ્યા, એટલે લઈ આવ્યા. અને ઓલો લઈને આવતો હતો, સ્વામી કે ભગત બહુ સારો છે, ખંભે મોટું સીભડું હતું. સ્વામી કે બી બહુ સારું છે. હા, બે ત્રણ વાર બોલ્યા એટલે કોઈ સંતો કે સીભડાનું વખાણ કરે છે એમ. આવ્યા પછી સીભડું સુધાર્યું, ભગવાને ધર્યું, સ્વામી પોતે જેમાં આને પ્રસાદી દીધી. પેલા કે સ્વામી અમે તો જમતા હોય, સ્વામી કે આ તો ઠાકોરજીની પ્રસાદી કહેવાય, તમે જમવું એ નોખું, આ નોખું કહેવાય. હા, જેમ આપણે બેઠા પછી ધીમે ધીમે કરતા હવ હવનો પછી હવ વેપાર કરે ને. સ્વામી કે તારે ભગત થવું છે? અરે એ તો હાલ ન પોહાય. બે ત્રણ વાર કીધું તો કે ભગત તમે કીધું થાવ, પણ જો આ સોવણી છે ને એ કાઢવાની નહીં. કાલે આપણે તમે ધોતી દો, ધોતી કડીએ રે નહીં, પડી જાય ધીમા હાથ વાર ક્યાં ગોતવા જાવું. અને બીજી શરત, જમવામાં લાડવા જોઈએ પહેલાં. હા, કાંઈ વાંધો નહીં. સ્વામી જાય થાળ ધરીને ગયા, એ પ્રસાદ લાડવો દીધો. જો આ ખીચડી પ્રસાદીને કહેવાય, આ રોટલી પ્રસાદીને કહેવાય, આ શાક છે, ભગવાન ધરેલું છે, બધું જમવું જોઈએ. એમ કરતાં કરતાં એને એમ કર્યું. 15 દી થઈ ગયા, 20 દી થઈ ગયા, કપડાં તો પછી ધોવે જ નહીં. એક જગ્યાએ સ્વામી કે ભગત હા આ કપડાં ધોઈ નાખો. તો પહેરવું હું? તો કે આ પન્યું છે ને એ કરી ન રહે તો પછી નાડી બાંધી દે, બીજું શું, સોવણીમાં નાડી કાઢી નાખી અને બાંધી દે. બાંધી દીધી. પછી ધોઈ ફૂક્યા. પછી સ્વામી કે ભગત ધ્યાન રાખ્યું કોઈ લઈ ન જાય હો. આમ જોયું તો આમ કંઈક ગયા તો બે આને જેવો હતો ને એને કીધું જા પાછું લઈએ. એટલે કપડાં જે હોય સ્વામી પોતે આસન હતું ને એટલે દબાવી દીધા, માટે બેસી ગયા. ઓલા ઘડીક એમ જોયે, આમ જોયે, તેમ જોયે, આમ જોયે, ત્યારે કોઈ ઘર ફૂટે ઘર જાય. સ્વામી કે હું જોશો? કે સ્વામી કપડાં કોક લઈ ગયું. સ્વામી કે તમે નથી કીધું કે તું ધ્યાન રાખજે. હવે કાંઈ નહીં, હાલ 2 દિવસ નવા સીવડાવી દો, હવે છે ને આ ધોતી પહેરી રાખ. એમ કરતાં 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 સ્વામી શું કીધું, ભાવડા પકડી આવી છે અને એમાંથી માણસ કરી બોલ્યા. ખબર પડી ને? એટલે જેને સંસ્કાર નથી એ બધું એ જ કહેવાય. વિદેશ એટલે સત્સંગ બહારથી, સમજે ને? સત્સંગ બહાર છે એ બધી છે.
ચાલો.
અને પુરુષોત્તમની ઉપાસના એ કરીને જીવ અક્ષર જેવો થાય છે ને મોટાને મળે તે બહુ મોટપને પામે છે. તે જૂ વિયાય તો લીખ આવે ને હાથણી વિયાય તો બળદ જેવડું બચ્ચું આવે. તે ઉપર વચનામૃત વંચાયું છે, જેવા ભગવાનને જાણે તેવો પોતે થાય છે. વાત 189મી.
બોલો, શું આવ્યું? જેવા ભગવાનને જાણે એવું જીવમાં બળ આવે. જેવા જાણો એવો જો પુરુષોત્તમની ઉપાસના કરીને જીવ કેવો થાય છે? અક્ષર જેવો થાય છે. પુરુષોત્તમની ઉપાસના કરીને જીવ અક્ષર જેવો થાય. જેવા ભગવાનને જાણો એવા એ હાલો એવી સામર્થ્યને પામે છે. ટોલો વિયાય તો લીખ આવે અને હાથની વિયાય તો એના શરીરમાં કેટલા ટોલા હોય? એમ અવતાર અને અવતારીના ભક્તમાં ભેદ છે. અવતારનો ભક્ત પોતાનું કલ્યાણ કરે, અવતારીનો ભક્ત છે અનેકનું કલ્યાણ કરે. સામાન્ય દ્રષ્ટાંત, વંથલીના કલ્યાણ બાપાએ કેટલાને સત્સંગી કર્યા, કેટલાને સાધુ કર્યા. બોલો, ફીટ બે ને? 18 તો સાધુ કર્યા, સત્સંગી કર્યા, એમ કરી કરી વાતો કરી. અને હરિભક્તો કેટલા કર્યા બોલો? આ છે ને હાથની વિયાને બળદરું બસો આવે. અને બીજા દત્તાત્રેય ભગવાને એક જીવનું કલ્યાણ કર્યું, કપિલ ભગવાને બે જીવનું, ઋષભદેવ ભગવાને 100 જીવનું કલ્યાણ કર્યું. જો એમ સ્વામી કે અવતાર અવતારીમાં ભેદ છે. જેવા ભગવાનને સમજો એવા આપણને કરી દે તો એ વસ્તુ અપાર ને અપાર છે. મધ્યનું 67મું ગંગાજળિયા કુવાનું ટાઇટલ, હેડિંગ ગંગાજળિયા કુવાનું. જેવા ભગવાનને સુખરૂપ પ્રતાપ ઈશ્વરીય સામર્થ્ય સમજો એવા આપણને કરી દે તો એ વસ્તુ અપાર ને અપાર છે. એમાંથી એક અણુ જેટલો પ્રતાપ ઓછો થાય એવો નથી, સમજ્યા?
ભીવડો છે નદીમાં કરે ને, જેમ પાણી ઓલે છે એમ આવતું જાય, ખોટે નહીં. અને નદીનું પાણી ગરમ હોય અને વીવડાનું પાણી હોય ને ઠંડુ હોય, એનું પાણી હોય. જો 2 ફૂટ સેટો હોય છતાંય પણ એ પાણી છે ઠંડુ હોય અને ઓલું ગરમ હોય. જેવા પ્રતાપ જેવા સામર્થ્ય સમજો તો એ આપણને એવા ને એવા કરી દે. અપાર છે. દ્રષ્ટાંત મીઠા જળનું સમુદ્ર આફ્રિકામાં છે, 30 કિલોમીટરમાં ફરતી કોર 30-30 કિલોમીટર છે મીઠું પાણી. એટલે એમાંથી જેટલું પાણી પી લે, ભરી લે, આ તે જે કરે એમાં કંઈ ગુસ્સો ન થાય. એમ જેવા ભગવાનને સમજો, જેવા મોટા પુરુષને સમજો, એવા આપણને કરી દે. પણ એ વસ્તુ તો અપાર ને અપાર છે. બોલો.
અને કોટી કલ્પના પાસ લાગ્યા છે. તે હમણાં ભગવાનમાં જોડાવા જઈએ પણ માયામાં જોડાઈ જવાય છે. ને જ્યારે જ્ઞાન થશે ત્યારે માયામાં જોડાવા જાશું તોય પણ ભગવાનમાં જોડાઈ જવાશે. ને હમણાં તો ઇન્દ્રિયો અંતઃકરણના ભાવથી મુકાઈને સાધુમાં જોડાવવું, ને સાધુ ભગવાનમાં જોડશે, ને પોતાને બળે છૂટવા જાય તેમ વધુ બંધાશે. વાત 190મી.
બોલો બોલો, શું આવ્યું? કોટી કલ્પ થયા વિષયના પાસ લાગ્યા. પૂછવાનું કારણ શું? કાંઈ છે કે બીજે એમ કાંઈ બેઠા હોય, મન બીજે હોય એમ. કોટી કલ્પ થયા વિષયના પાસ લાગ્યા છે. છૂટવા જાઓ તો છૂટાશે નહીં. એવું માયાનું જોર છે. ભગવાનમાં છૂટ્યા પછી પાછું ઉખડાશે નહીં. જેમ પોતાના બુદ્ધિ બળે કરતા જાય એમ વધારે છોડતા જાય. જો જેમ બુદ્ધિ છે ને એ બે પ્રકાર કરે, કાં મોક્ષ કરે કાં બગાડે. સમજાણ? બુદ્ધિમાં નિશ્ચય, સંશય, સ્મૃતિ, વિસ્મૃતિ આર્યા છે. જો શંકા કુશંકા શેમાં છે? બુદ્ધિમાં. જે ઠેકાણે નિશ્ચય કર્યો હોય એ ઠેકાણે શંકા કરે, આ બુદ્ધિનો વિષય છે.
ભગવાનમાં સોટવા જાહો તો સોટાશે નહીં, અને સોટ્યા પછી પાસે નીકળવા જાહો તો નીકળાશે નહીં. જોયું? એકવાર સ્વામી કે ભગવાનના સુખમાં રસ લીધો હોય પછી બીજું સુખ એને ફાવે નહીં. જો પોતાના બુદ્ધિ વડે જેમ વધારે છૂટવા જાય વધારે બંધાય, તેનાથી બુદ્ધિ મળતી જાય. અને ભગવાનમાં સોટાઈ ગયા પછી ઉખડાશે નહીં. જો જાતવંત ઘોડું બટકું લે નહીં અને લે તો મૂકે નહીં, એમ ભગવાનને સંત પોતે જાતવંત છે. શરણે આવ્યો હોય એના ભગવાન ગુના જોતા નથી. શરણાગત પાપ પર્વતમ ગણ સહજાનંદ ગુરુ ભજે સદા. પોતાને શરણ આવ્યો એના મેરુ જેવા પાપ હોય ભગવાન ગણતા નથી. અલ્પ જેવો ગુણ હોય મહાન ગણી અને એને પાપ એના નાશ કરે છે. સહજાનંદ ગુરુ ભજે સદા. હા, જોયું? એટલે પોતાની બુળે બુદ્ધિને બળે છૂટવા જાય તોય પણ છોટાઈ જાય છે. એટલે ભગવાનને સંત એની કૃપા, એનો આશીર્વાદ આ મળે તો અગમ વાત એ સુગમ થઈ જાય. ન ધાર્યું હોય એવું પરિણામ આપણને આવે. આપણે એમ કે આમાં ધાર્યું નથી, એમાં ભગવાન ભેગા ભળે અને કાર્યની સફળતા થઈ જાય. બોલો સહજાનંદ સ્વામી મહારાજની જય.